સુરતના અઠવા વિસ્તારમાં માસૂમ ચાર વર્ષની બાળકીના અપહરણના પ્રયાસનો મામલામાં પોલીસે ગુનો નોંધી ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડ્યો હતો. શહેરના નાનપુરા વિસ્તારમાં આવેલી દોટીવાલાની ગલીમાં ગત નવમીની મોડી રાત્રે અજાણ્યા ઈસમે પાંચ વર્ષની માસૂમ બાળકીનું અપહરણ કરી લઈ જવાની કોશિશ કરી હતી. જોકે ભાગતી વેળાએ યુવક પડી જતા બાળકી નીચે પટકાઈ હતી, જેના કારણે તે રડવા લાગતા આજુબાજુના લોકો દોડી આવ્યા હતા. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી હતી. જોકે સીસીટીવી ફૂટેજમાં યુવક બાળકી સાથે શારીરિક અડપલા કરતો હોવાનું અને બળજબરીથી કપડાં કાઢતો હોવાનું અને બાળકીના ગુપ્તાંગમાં છેડછાડ કરતો હોવાનું સામે આવતા પોલીસે તેની સામે અપહરણ સાથે બળાત્કારનો ગુનો દાખલ કર્યો હતો, જેમાં અઠવા પોલીસને મોડી રાત્રે ખ્વાજાદાના દરગાહ પાસેથી હવસખોર આરોપીને પકડવામાં સફળતા મળી છે. દરમિયાન આરોપી સામે અગાઉ લાલગેટ પોલીસ મથકમાં પોસ્કોની કલમ લાગુ કરાઈ હતી, તેમાં તેને સુરત કોર્ટે વીસ વર્ષની સજા ફટકારી હતી. પકડાયેલો આરોપી તે જમીલ ઉર્ફે જમ્મુ પઠાણ હોવાની વિગત પોલીસે જણાવી છે. આરોપીની ઉંમર ત્રેવીસ વર્ષની હોવાની વિગત એસીપી મલ્હોત્રાએ જણાવી હતી. હાલમાં તે દસ દિવસના પેરોલ પર મુક્ત હતો. તેણે બાળકીને જોઈ આવું દુષ્કૃત્ય કર્યું હતું.
અ, ગઈકાલે ગઈકાલ તારીખ દસ અગિયાર બે હજાર ચોવીસના રોજ એક ફરિયાદીશ્રીએ અઠવા પોલીસ સ્ટેશન ખાતે આવી અને પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે તેમની પાંચ વર્ષની ભત્રીજી તેમના મધર સાથે એમના મકાનમાં સૂતેલી હતી, ત્યારે રાત્રિના આશરે સવા બારથી લઈ અને એક વાગ્યાના સમયગાળા દરમિયાન એક સફેદ શર્ટ અને બ્લેક પેન્ટ પહેરેલો અજાણ્યો ઈસમ ઘરમાં પ્રવેશી અને એમની ભત્રીજી જે પાંચ વર્ષની છે એને ઊંચકી અને લઈને ભાગવા જતા અને રસ્તા ઉપર પડી જતા અને દીકરીએ રડવાનું ચાલુ કરતા તેનું મોઢું દબાવી અને એની સાથે અડપલા કરેલા અને દરમિયાન પબ્લિક જાગી જતા એ ઈસમ ત્યાંથી દીકરીને પડતી મૂકી અને અ, નાસી ગયેલો. જે બાબતે તેઓ ફરિયાદ આપવા પોલીસ સ્ટેશન ખાતે આવતા અઠવા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી મકવાણાનાઓએ તાત્કાલિક તેમની ફરિયાદ લઈ અને બનાવની ગંભીરતા જોતા અ, અલગ અલગ ડીસ્ટાફની છ જેટલી ટીમો બનાવેલી તથા આ બનાવ અનુસંધાને મદદ માટે ઉમરા પોલીસ સ્ટેશનના ડીસ્ટાફની પણ મદદ લેવામાં આવેલી અને અલગ અલગ ટીમો બનાવી અને તાત્કાલિક અ, ટેકનિકલ સર્વેલન્સથી અ, આરોપીની શોધખોળ ચાલુ કરવામાં આવેલી અને ગણતરીના કલાકોમાં જ હ્યુમન રિસોર્સિસ અને ટેકનિકલ રિસોર્સિસની મદદથી આરોપીને પકડી લેવામાં આવેલ. આ આરોપી જે છે એ જમીલ ઉર્ફે જમ્મુ રજાક ખાન પઠાણ, ઉંમર વર્ષ છવ્વીસનો છે અને હાલ તે દસ દિવસની પેરોલ રજા પર અ, લાજપોર જેલથી બહાર આવેલો હતો અને બે હજાર ત્રેવીસમાં એને વીસ વર્ષની સજાની અ, સજા સંભળાવવામાં આવેલી અને લાલગેટ પોલીસ સ્ટેશનના બે હજાર એકવીસના ગુનામાં એને સજા થયેલી. અ, આરોપીને દસ દિવસની અંદર લાજપોર જેલમાં હાજર થવાનું હતું, પરંતુ એ હાજર નહીં થયેલો અને આ બનાવ બનાવ્યો.